વાત Navsari ની. Navsari દાંડીના દરિયામાં 4 લોકો ડૂબવાની ઘટના બાદ તંત્ર જાગ્યું છે. દાંડીના દરિયા કિનારે મુકાયા સાવચેતી માટેના બોર્ડ. જી હા, મોડા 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 અલગ અલગ ચિહ્નો સાથેના બોર્ડ મૂકવામાં આવ્યા છે. હાલ દરિયા કિનારે 5 Home Guard જવાનો પણ તૈનાત કરાયા છે. દરિયામાં લોકોના ડૂબવાની ઘટના બાદ પ્રવાસીઓમાં ઘટાડો નોંધાયો.
તે દિવસની જે દુઃખદ ઘટના ઘટી છે ત્યાર પછીના પ્રવાસીઓના ધસારો થોડો ઓછો થઈ ગયો છે અને એની સુરક્ષા અને તકેદારી રાખવા માટે સરકારશ્રીએ ઘણી બધી સૂચનાઓ, જાહેરાતો મૂકી છે અને અમે સખત માટે મોનિટરિંગ કરી રહ્યા છીએ કે કોઈક આવો હાદસો પાછો ના બની શકે એ માટે અમે પૂરતી પૂરતી તકેદારી રાખી રહ્યા છીએ અને પબ્લિકને સૂચન પણ આપીએ છીએ કે વધારે પડતા પાણીના ઊંડાણમાં તમે જવું નહીં.
ગત રવિવારે Navsari ના દાંડીના ઐતિહાસિક દરિયામાં બનેલી કરુણતા બાદ તંત્ર જે છે એ સફાળે જાગ્યું છે અને આ અઠવાડિયા બાદ આ દાંડીના દરિયા કિનારે સૂચના આપતા બોર્ડ લગાવવામાં આવ્યા છે. ચેતવણી જે છે એ આ અઠવાડિયા બાદ લાગી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે 4 લોકોએ દરિયામાં જીવ ગુમાવ્યા હતા ત્યારબાદ આ દરિયા કિનારે સુરક્ષાને લઈને કોઈ ધ્યાન ન હતું, પરંતુ જે ઘટના બની ત્યારબાદ સફાળે જાગેલા તંત્ર દ્વારા હવે આ દરિયા કિનારા પાસે લોકોને સાવચેત કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. આપ દૃશ્યમાં જોઈ શકો છો કે વોલ પેઇન્ટિંગ પણ કરવામાં આવી રહી છે અને તેની સાથે લોકોને સૂચના આપવામાં આવી રહી છે, ચેતવણી આપવામાં આવી રહી છે કે દરિયામાં ઊંડે સુધી ન જવું અને દરિયાના પાણીમાં જોખમ લાગે તો તરત જ બહાર નીકળી આવવું. જોકે જે રવિવારની ઘટના હતી ત્યારબાદ આ ઐતિહાસિક દાંડીના દરિયા કિનારે સહેલાણીઓની સંખ્યા ઘટી છે, પરંતુ હાલ પણ આજે પણ જો જોવા જઈએ તો લોકો રજાની મજા માણવા માટે આવી રહ્યા છે અને બપોર બાદ આ સંખ્યા વધે એવી સંભાવના છે. ત્યારે તંત્ર દ્વારા અહીં 5 હોમગાર્ડને નિયુક્ત કરવામાં આવ્યા છે, પરંતુ હજારોની સંખ્યા સામે આ 5 Home Guard કેટલાના જીવ બચાવી શકે? મહત્વની વાત છે કે અહીં દાંડી જ્યારે ઐતિહાસિક દરિયા કિનારો છે ત્યારે સ્પીડ બોટ, લાઈફ જેકેટ સહિતની વ્યવસ્થા હોવી જોઈએ, પણ એ પણ ઓછી છે. સ્પીડ બોટ તો છે જ નહીં, લાઈફ જેકેટ છે એ પણ 1-2 જેટલા જ છે. તેના કારણે કોઈ મોટી કરુણતા કે કોઈ મોટી ઘટના બને ત્યારે લોકોની સુરક્ષાનું શું, આ એક પ્રશ્નાર્થ છે. Dhaval Parekh, Zee Media, Navsari.